આજે હું તમને ફરીથી એ જાદુ પુસ્તક એટલે કે ચમત્કાર પુસ્તકનો ત્રીજો એપિસોડ બતાવું છું. હજી પ્રેક્ટિસ ચાલુ નથી કરી, આગળના ચેપ્ટર્સ જ ચાલે છે અને એ પ્રમાણે જાદુઈ પુસ્તક તમને કેટલો બધો લાભ આપી શકે છે એના માટે જ હું કોન્સ્ટન્ટલી આજે ત્રીજા દિવસે તમને કહી રહી છું. આ બુકમાં અઠ્યાવીસ ચેપ્ટર આપેલા છે, એટલે અઠ્યાવીસ દિવસની પ્રેક્ટિસ કરવાની છે. હજી આપણે એ પ્રેક્ટિસ ચાલુ નથી કરી, એના આગળના ચેપ્ટર્સ ચાલે છે અને એ દરેક ચેપ્ટર્સની રોજને રોજ પ્રેક્ટિસ કરશો તો જ, સાંભળજો, તો જ તમારા જીવનમાં ફરક પડશે. એક દિવસ કરશો, એક દિવસ નહીં કરો તો તમારા જીવનમાં કોઈ મોટો ફેર પડવાનો નથી, પણ નાના મોટા ફેર ચોક્કસ પડશે. એવું નથી કે તમે થોડી પ્રેક્ટિસ કરી તો તમને લાભ નહીં મળે. તમે થોડી પ્રેક્ટિસ કરી હશે તો તમને થોડો લાભ મળશે, તમે વધારે પ્રેક્ટિસ કરી હશે તો તમને વધારે લાભ મળશે. એટલે અઠ્યાવીસ દિવસની પ્રેક્ટિસ કેવી રીતે કરવાની અને તમારે શું લખવાનું એ બધું જ હું તમને ડે બાય ડે સમજાવીશ. તમારા જીવનમાં, એટલે કે દરેક વ્યક્તિના જીવનમાં ચાર જ પ્રોબ્લેમ હોય છે. કયા કયા? હેલ્થ એટલે કે તબિયતના, પૈસાના, મનીના, રિલેશનના એટલે કે સંબંધોના અને કરિયરના, તમારા ભાગ્યના, એ તમારે કેવું કરિયર બનાવવું છે, કેવું આગળ વધવું છે એના. તો એ જે ચારે ચાર પાસા છે એ ચારે ચાર આ બુકમાં લઈ લેવામાં આવ્યા છે કે તમારે જે સંબંધમાં કે જે કરિયરમાં કે જેમાં પણ પ્રોબ્લેમ હોય એમાં તમારે કૃતજ્ઞતાનો અભ્યાસ કેવી રીતે કરવાનો છે. તો મને તો આટલું સમજાવતા સમજાવતા જ બહુ જ ખુશી થઈ રહી છે કે પ્રેક્ટિસ હું તમને ક્યારે શીખવાડું. હવે સાંભળીને જેટલું સરસ લાગે છે ને એટલું સરસ ખાલી સાંભળીને સાંભળીને જ લાગશે, પણ જો તમારે જીવનમાં એવું સરસ ફીલ કરવું હોય તો તમારે પ્રેક્ટિસ કરવી જ પડશે અને પ્રેક્ટિસ લખીને કરવાની છે. પ્રેક્ટિસ નહીં કરો તો જેટલું પણ જ્ઞાન છે આમ હાથમાંથી લસરી જતું હશે એવું તમને લાગશે. અને આપણે કોઈ પણ ક્ષેત્રમાં પરેશાન હોઈએ, કોઈ પણ, તો કેમ થોડી પ્રેક્ટિસ કરીને આપણે આપણું જીવન બદલવાનો પ્રયત્ન ના કરીએ, એવું તમને નથી લાગતું? મને તો હંમેશા એવું લાગે કે મારા જીવનમાં જે પ્રોબ્લેમ છે, જો કોઈ મને બતાવે કે આ એનો રસ્તો છે, તો આપણે એ રસ્તો કરીને એને સારું ના કરી શકીએ? કરી જ શકીએ ને. તો તમે પણ તમારા જીવનમાં એવું જે પણ કંઈ પ્રોબ્લેમ હોય શોધીને રાખો અને એના માટે ચોક્કસ પ્રેક્ટિસ કરો. અઠ્યાવીસ દિવસની આ પ્રેક્ટિસ તમારે લગાતાર કરવાની છે અને તમને ચોક્કસ ફરક પડશે કે તમારા જીવનમાં ચેન્જ આવ્યો છે અને એ ચેન્જ જ છે એ જાદુ. એ તમને ઓટોમેટિકલી કશું કર્યા વગર ફક્ત ને ફક્ત પ્રેક્ટિસ કરવાથી જ તમારા લાઈફમાં ચેન્જ આવી જશે. હવે આ બુકના જે બાર ચેપ્ટર છે એ બાર ચેપ્ટરમાં આપણે આભાર એવી રીતે શીખવાનો છે કે જે વસ્તુઓ અત્યારે આપણી પાસે છે એ વસ્તુઓને આપણે આભાર કેવી રીતે માનવાનો અને એકદમ ડીપલી આભાર કેવી રીતે માની શકીએ. આપણે ઝીણી ઝીણી વસ્તુઓને યાદ કરી કરીને એનો આભાર માનતા જ્યારે શીખીશું, બાર દિવસ પછી તેરમા દિવસથી આપણે ચાલુ કરીશું આપણી જોઈતા જીવનની જરૂરિયાત કે જે તમારી ફિલિંગ્સ છે કે જે તમને જોઈએ છે, એટ્રેક્ટ કરવું છે કોઈ વસ્તુ, તો એ તમે કેવી રીતે કરી શકશો, એ તેરમા દિવસથી ચાલુ થશે. પણ તેરમા દિવસે એ જાદુ તમને ત્યારે જ બતાવશે જ્યારે તમે બાર દિવસની પ્રેક્ટિસ સરખી કરી હશે. હવે હું આ બોલ્યા કરું છું કે પ્રેક્ટિસ કરવાની, પ્રેક્ટિસ કરવાની, પ્રેક્ટિસ કરવાની, એટલે એવું ના વિચારશો કે તમારી પાસે સમય નથી. થોડોક જ સમયની પ્રેક્ટિસ કરવાની છે અને આ મોટો ચેન્જ તમને જોવા મળશે. ફક્ત નિયમિતતા રાખવાની છે એવું કહેવા માગું છું. તમે જે પણ કંઈ કરતા હોય, જોબ કરતા હોય કે ઘરમાં કંઈ કામ કરતા હોય કે તમારો બિઝનેસ હોય, જે કંઈ કરતા હોય, તમારે થોડોક જ સમય આની માટે કાઢવાનો છે અને બધાથી નીકળે જ. હવે એવું થાય કે કોઈ એક દિવસ તમે આ પ્રેક્ટિસ ના કરી શકો તો શું? જો તમે એક દિવસ પ્રેક્ટિસ ના કરી શકો તો પાછળના ત્રણ દિવસની પ્રેક્ટિસ તમે રિપીટ કરજો અને પછી તમે આગળ વધજો. આ બધી જ વસ્તુ બુકમાં જ લખેલી છે અને પ્રેક્ટિસનો એક નિયમ હોય છે. જેમ આપણે બોર્ડની પરીક્ષા આપીએ છીએ તો કેવો નિયમિત સ્ટડી કરીએ છીએ અને આગળ વધીએ છીએ અને તો જ આપણે સારા પર્સન્ટેજ લાવી શકીએ છીએ. એક્ઝેક્ટલી એવી જ રીતે છે. આ તો આપણા જીવન બદલવાની વાત છે, નાની વાત નથી, પણ શીખવાડવામાં આવે છે એકદમ નાની વાત રીતે આભારની પ્રેક્ટિસથી. એટલી બધી સરળ છે, એટલી બધી સરળ છે કે તમને રોજ કરવી ગમશે. આ બુકના જે અઠ્યાવીસ ચેપ્ટર છે એ પહેલાં અઠ્યાવીસે અઠ્યાવીસ એકવાર હું કરાવું એવી રીતે કરી લેજો. પછી તમારા જીવનમાં જે પણ કંઈ પ્રોબ્લેમ હોય, પૈસાનો હોય, સંબંધનો હોય, કરિયરનો હોય, જે કંઈ પણ હોય, એના માટે વિશેષ તમારે શું કરવાનું એ પણ તમને કહેવામાં આવશે. પણ એકવાર અઠ્યાવીસ દિવસનો અભ્યાસ તો બધાએ કરવો જ પડશે. હવે આજે તમારે એક મહત્ત્વનું કામ કરવાનું છે કે તમારા જીવનમાં જે ચાર પાસા મેં કીધા, હેલ્થ, કરિયર, મની અને રિલેશનશીપ, આ ચારે ચારની નીચે તમારે લખવાનું છે કે તમારે શું જોઈએ છે. તો એ કામ આજે તમારે કરી રાખવાનું છે, કારણ કે હવે આપણે અભ્યાસ ચાલુ કરવાની તૈયારીમાં છે. તમારે હેલ્થમાં શું જોઈએ છે, શું બ્રેકડાઉન છે, શું તમારા તબિયતમાં ખરાબ છે અને તમારે સારું કરવું છે એ લખી દો. રિલેશનશીપ, સંબંધોમાં કેવી તકલીફ છે, નથી તકલીફ, વધારે સારા કરવા છે એ લખી દો. જે પણ કંઈ છે એ તમે લખી દો. પૈસા તમારે કેટલા કમાવા છે એ પણ તમે લખી દો. એટલે જેટલી લાંબી લિસ્ટ તમારે લખવી હોય લખી શકો, જેટલી શોર્ટ બનાવવી હોય એટલી પણ તમે બનાવી શકો. પણ આ એક મુખ્ય કામ છે જે તમારે આજે કરવાનું છે. ચોપડીમાં એક એક્ઝામ્પલ આપેલો છે કે જો તમારે નોકરી માટે તમે વિચારતા હોય કે તમને સારી નોકરી મળે, તો તમારે એની ડિટેલમાં લખવાનું છે કે તમને કેવી નોકરી મળવી જોઈએ, એ નોકરીમાં કેટલો પગાર હોવો જોઈએ, એ નોકરીમાં તમારા કલીગ્સ કેવા હોવા જોઈએ, શું એ નોકરીમાં તમારા ઘરથી કેટલી દૂર હોવી જોઈએ, એ નોકરીમાં તમને કોઈ ભથ્થું મળવું જોઈએ કે નહીં, એ નોકરીમાં તમને કોફી ફ્રી મળવી જોઈએ કે નહીં, જે પણ કંઈ નાનામાં નાની ડિટેલ્સ તમારા મગજમાં એ જોબ માટે છે, સેલરી કેટલી મળવી જોઈએ એ તો મુખ્ય જ છે, એ બધી જ વસ્તુ તમારે એકદમ ડિટેલમાં લખવાની છે.
આ એક જાદુ જ છે કે તમે જેટલી ડિટેલમાં તમારી જોઈતી વસ્તુને લખશો ને, તો એ એટલા જ જલ્દી તમારી સુધી પહોંચશે. એવી જ રીતે જો તમે ક્યાંક ફરવા જવા માંગતા હો તો તમારે લખવાનું છે કે તમે ક્યાં ફરવા જવા માંગો છો. માની લો તમે બાલી જવા માંગો છો, તો બાલી તમે ક્યારે જવા માંગો છો, કોની સાથે જવા માંગો છો, કેટલા લોકો જવા માંગો છો, કઈ કઈ જગ્યાએ ત્યાં ફરવા માંગો છો, બધી જ ડિટેલ્સમાં લખવાનું છે. આજનું કામ ફક્ત લખવાનું છે. જેટલું અને જેટલું તમારે જે પણ ક્ષેત્રમાં જોઈતું હોય એને ડિટેલમાં લખવાનું છે. જો તમારે પૈસા જોઈએ છે, માની લો તમારા બાળકોના ફ્યુચર સ્ટડીઝ માટે તમારે પૈસા જોઈએ છે, તમારા મગજમાં એ વાત ચાલી રહી છે, તો તમારે એને ડિટેલ્સમાં લખવાનું છે કે તમારા બાળકોને તમે શું ભણાવવા માંગો છો, તેમને તમે બહાર ફોરેન એજ્યુકેશન આપવા માંગો છો તો કેટલા પૈસા જોઈશે, ત્યાં રહેવાના કેટલા પૈસા જોઈશે, ખાવા પીવાના કેટલા પૈસા જોઈશે, કઈ ડિગ્રી કઈ કોલેજમાં મેળવવા માંગો છો, એની ફીસ શું છે, એ બધી જ ડિટેલ્સ કાઢીને તમારે લખવાની છે. તમે હેલ્થ માટે કંઈક માંગવા માંગો છો તો તમારી હેલ્થ માટે તમારે લખવાનું છે કે તમારે કેવી હેલ્થ જોઈએ છે. જેમ કે તમને કોઈ વાળની તકલીફ છે કે ભાઈ મારી જેમ આંખોમાં ચશ્મા છે તો એ ઉતારવા છે, તો જે બી તમે જે કંઈ પણ કરવા માંગતા હોય એ તમારે ડિટેલ્સમાં લખવાનું છે. જ્યારે તમે આ બધું જ લિસ્ટ એકદમ સારી રીતે બનાવીને તૈયાર થઈ ગયા હશો, અને હું તો તમને કહું છું કે વારે ને વારે આ લિસ્ટને તમે વાંચજો અને જે કંઈ ઝીણામાં ઝીણી ડિટેલ તમને યાદ આવે તો એને ઉમેરી દેજો. અને કૃતજ્ઞતાનો જાદુ તમને જેટલું પણ લખેલું છે એ બધું જ આપવા માટે તૈયાર જ છે. તમારું લિસ્ટ પરફેક્ટ હોવું જોઈએ અને જે પ્રેક્ટિસ આપણે કરવાની છે એ તમારે નિયમિત કરવાની છે, તો તમને એ જાદુ તમારા જીવનમાં આવ્યા વગર રહેશે જ નહીં. કમેન્ટ્સમાં તમે મને લખી લખીને કહેશો કે મારી સાથે આ જાદુ થયો, મારી આ વસ્તુ પૂરી થઈ, મારી આ ઈચ્છા પૂરી થઈ, મારે નોકરી મળી ગઈ, અને જે જોઈતું હશે બધું મળશે. તો વિડીયો ઉપયોગી લાગતો હોય તો આ પુસ્તકના જ્યાં એન્ડ સુધી અઠ્યાવીસ દિવસની હું પ્રેક્ટિસ કરાવું ત્યાં સુધી જોડાયેલા રહેજો. એકલા જોડાયેલા નહીં, પ્રેક્ટિસ પણ સાથે કરજો. અને તમને લાગતું હોય કે આ પ્રેક્ટિસ કરવા માટે તમારા ફેમિલીમાંથી કે કોઈ સગા સંબંધીમાંથી કે ફ્રેન્ડ સર્કલમાંથી કોઈને પણ જરૂર હોય તો એમને આ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને શોધવું ના પડે કે વિડીયો ક્યારે અપલોડ થયો છે. ફરી મળીશું એક નવી વિડીયો સાથે, જેમાં એક નવી પ્રેક્ટિસ ચાલુ કરીશું.